ખરેખર આ ચાના એની છે. બાકી ઘણા વીડિયો એવા આવે છે કે આપણે બ્લોકમાં નાખવા પડે એમ. હા, કે ભૂલે ચૂકે કોઈ દાડો એલઈડી કે મોબાઈલમાં આવી ના જાય ને કે આબરૂના કોકરા કરાવશે આ લોકો. એટલે અમારા વિડીયોમાં એવી કોઈ ચિંતા કરવાની નહીં. અને આપણે જો ચા આમાંથી મોટા ભાગે તો પીધી જ હશે, પણ જેને ના પીધી હોય ને એ આપણે વિઠલાપુરમાં એજન્સી આવી જ છે. શું નામ હતું આપણે એનું? મહેન્દ્રસિંહ. તો જેને પણ ચા ના પીધી હોય તો એક વાર ખાલી પીજો. હા, એક વાર ખાલી પીજો, ક્વોલિટી જોજો અને પછી પસંદ આવે ને તો લાવજો. એક વખત ખાલી પીજો, પસંદ આવે નહીં તો બીજી વાર લેજો.
એ
ગેરંટી તો વિડીયોની હોય છે ને ચાની પણ એવી ને એવી ગેરંટી.
પટી ગયું ભાષણ?
આવો.
પટી ગયું? આ તો કરવાના જ છીએ. બરાબર. જો તમે ખાલી એટલું વિચારો કે હા,
હું શું કહું, હું રાજકારણમાં ચાલે એવું નહીં.
ના, તું કદાચ આવી જાય ને તો રાતોરાત ઘેરે આવી જાય, તને કહું હું, કારણ કે તને બોલતા જ નહીં આવડતું લ્યા. હા, પણ અમે દારૂ શું બોલતા આવડે લે? હે હે તાણે પછી તો ભાષણ કરવાનું, બોલવાનું, દાદાગીરી કરવાનું, ભમાવાનું અને સોળવાનું એ તો આ બંકાને આવડે લ્યા, તમને કહું હું.
એટલે આ તો યાર ખરેખર બંકો એમ નહીં, બંકાન ઘણી વાર તમે જોતા હશો કે બંકાન મોંમાં પડે છે ને. કાલે હરીભાઈ એક મિલી હતી કાયા થઈ. હરીભા કેટલા હારી ગયા હતા? 20,000 રૂપિયા બલ્લુ જોડેથી ઉછીના લીધા હતા વ્યાજવા. આ પેલો ચકરી ચોય જોઈ યાર, મગજ વગરનો રહ્યો ને ઓનો ભણ્યો.
વાહ, મારો ભણ્યો.
ઈ ચકરી લઈને આવી ગયો અને પછી વચ્ચે વધારે બોલતો હતો, પછી ખરેખર હરીએ થાપ મેલી નહીં.
હવે
એમ નહીં, હું એડિટિંગ કરતો હતો ને તે ત્રણ વાર રિપીટ કરી કરીને જોયું નશો કે યાર ઓને થાપ જબર મારી એમ.
એનું તમે વીડિયો જોયું છે તો પછી બીજું જોયું છે કે આ બંકે ત્રણ જણાને ભમાયા હતા. એક જ રસ્તામાં ત્રણ જણાને ભમાયા હતા અને હરી માર હંગાત હતા અને હરી હલવાના હતા બરોબર ના. ખબર છે કે ખરેખર હારો મારો છો ચોક માર ના ખવડાવે તો સારી વાત છે, પણ હારો બંકો છે હરી, તને કહું. હા, એટલે હોનું ટોળું હોય ને તો હું હોરો નીકળી જાય.
એવું છે એમ ને?
હા.
હે?
હા.
તો એ વિડીયો જોયો છે કે આ બંકાને ઊભો થવા દીધો તો? હે? હા, લેવા દીધો લગી રે.
એ તો જો
આ વાઘુજી બે બે માર્યા હતા, ભેગા કરીને માર્યા હતા.
અરે એ તો જો નહીં કહેતા કે શેર માથે હવા સમય એવો હતો એટલે તમે ચોકો મારી ગયા.
હા,
બાકી હવે મેદાનમાં આવજો રા, ખબર પડે તમને.
એવું નહીં યાર, અમે કેવું ખબર છે કે એ તો કાંડ કરે ને કાંડ એટલે પછી મારે ખાવી પડે એમ.
હા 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 હા, એ તો છે જ કીટાણી.
હા તાની એમણે કોઈ માથા ભારે નહીં થવાતું યાર, ઘણી માર ખાઈને માથા ભારે થવાય છે.
હા,
એટલે પેલો
શું એવું આપણે છે પાછો મિલશે હમણાં કોંડા પટ્ટાની તાણી. શું
શું લે?
હમણાં રોહે યાર, હાલ હમણાં આવ્યો એમ, બીજું કશું
હે,
હે
નહીં. ઓવે
એટલે શું શું શું
એ ઓપડ મારી વાત, પેલો ફોનમાં ધમકી આલે છે ને, આ પેલો ઉઘરણીયો ઘેર આવીને બેઠો છે ને, એની ચિંતા કર.
ઓવે કહી દઉં એમ નહીં, હાલ જ કહી દઉં કે હરી વિઠલાપુરમાં છે, કહી દઉં.
અમાર હોમ ના પડે ખોટો, તને કહું હું. હા,
આ બધા વખત આપણે મોટા છે. મારે જુગાર નતું રમવું તો મારા ઘેર આવ્યો 20,000 રૂપિયા મૂછીના લઈને આવ્યો તો હારું પાર તો મને જુગાર રમવા લઈ ગયો, બરાબર? આ નીકળ જઈ હું લઈ ગયો તો 20,000. આ ખેકરજી લઈ ગયા હતા 50,000, બાસ્કુજી લાયા હતા 1000 1000, અને આજે આપણે મોટો પોતે 3500 રૂપિયા લઈ રમવા હતો, બોલો.
એ મારા, અરે એમ નહીં,
અને આમાં કેવું થયું ખબર છે? બધા પૈસા પડ્યા હતા દોમમાં, અને આવે પેલો ગોડો તે બથડો ભરીને જતો રહ્યો. અને આમાં ચોકડ પૈસા લેવા જવાનું હે? અને આ કલર, એટલે જુગારમાં કોઈ મોબાઈલ મેલે લ્યા? મોબાઈલ હાટે રમવા બી આવી ગયું લ્યા.
આમાં
અને મોબાઈલ લઈ ગયો અને 25,000 રોકડા લઈ ગયો.
એટલે જુગારીઓ કોને કહેવાય લ્યા? જુગારીયાનો વિશ્વાસ કરાય જ નહીં પહેલી વાત તો.
એટલે એને કલરિયો કહેવાય, જુગારીઓ ના કહેવાય.
એમ નહીં, એટલે જુગારિયા તો હવે ઘરના દાગીના, વાહન ને ઘર ને જમીન ને બધું મિલી દીધી. મેં તો ખાલી મોબાઈલ જ મેલ્યો હતો.
એ નહીં, એ નહીં, જુગારીઓ અને ઉર્ફે દારૂડિયો એટલે વાર્તા પૂરી યાર.
હા
અરે શું મેલે પાકે પાકો કલર, શું કેવું? એટલે હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? એ વિઠલાપુર નો અવાજ નહીં યાર, અવાજ ના કહેવાય યાર.
યાર આ અવાજ કહેવાય એમ નહીં યાર, હમણાં તો અવાજ બહુ ખતરનાક આવતો હતો.
તાણી પછી ખરેખર હમણાં હું વિચારવા પડી ગયો તો કે મારો શું કયો અવાજ આવ્યો?
તાણે
અરે એમ હેડો, હરીફાની ચા કને કને લેવાની છે? હા, હવે મારા ભાગ બોલ્યા. વાહ ભાઈ વાહ, ખરેખર ગોમ તો આમ જોઈને તો મારું બેટું રળિયમણું લાગે છે હો. હા, અમુદન નહીં રહેતી ગોમમાં હો ભાઈ. અમુદન એટલે કે અજાણ્યું નહીં લાગતું ગોમ હોય એમ. હા, રોનક વાળું ગોમ છે.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ.
હા,
એક થાપ મેલ્યો ની તો હમણે તું છે ને હરીભાની ચાની જગ્યાએ ગોઠિયા ખાય હોય ઊભું ઊભું હમણે. હા, અને દોત તો બધા તારા પડી જાય. ડાબડી મુઠા, કઈની વાતનું વાપરવા દેતું નહીં યાર.
એટલે હજુ એને ખબર નહીં. જો વાઘઈ, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં.